સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન 12 ભાવનાઓ અંગે છે. પરમ કૃપાળુદેવે વૈરાગ્ય બોધની ભાવનાઓ અંગે ઉપદેશ કર્યો છે. લખે છે, વૈરાગ્યની અને આત્મહિતૈષી વિષયોની સુદૃઢતા થવા માટે આ 12 ભાવનાઓ તત્વજ્ઞાનીઓ બોધે છે. પહેલી અનિત્ય ભાવના. શરીર, વૈભવ, લક્ષ્મી, કુટુંબ, પરિવાર આદિ સર્વ વિનાશી છે. જીવનો મૂળ ધર્મ અવિનાશી છે એમ ચિંતવવું તે પહેલી અનિત્ય ભાવના. વિદ્યુત લક્ષ્મી પ્રભુતા પતંગ, આયુષ્ય તે તો જળના તરંગ, પુરંદરી ચાપ અનંગરંગ, શું રાચીએ ત્યાં ક્ષણનો પ્રસંગ. ધનતન નારી પુત્ર મિત્ર સૌ બે દિનના મહેમાન, સંધ્યા રંગ સમાન સુકીર્તિ, વિષયો વિષ સમાન રે. બીજી અશરણ ભાવના. સંસારમાં મરણ સમયે જીવને શરણ રાખનાર કોઈ છે નહીં, માત્ર એક શુભ ધર્મનું શરણ સત્ય છે એમ ચિંતવું તે બીજી અશરણ ભાવના. સર્વજ્ઞનો ધર્મ સુશરણ જાણી, આરાધ્ય આરાધ્ય પ્રભાવ આણી, અનાથ એકાંત સનાથ થશે, એના વિના કોઈને બાંય થશે. ઇન્દ્ર નરેન્દ્ર ધન ધન મંત્રી નહીં બચાવે કોઈ, કાળ આવી કરે કોળિયો ત્યાં સત્ય શરણ તું જ હોય રે. ત્રીજી સંસાર ભાવના. આ આત્માએ સંસાર સમુદ્રમાં પર્યટન કરતા કરતા સર્વભવો કીધા છે. એ સંસારી જંજીરથી હું ક્યારે છૂટીશ? એ સંસાર મારો નથી, હું તો મોક્ષમય છું એમ ચિંતવું તે ત્રીજી સંસાર ભાવના. અનંત સૌખ્ય નામ દુઃખ ત્યાં રહીને મિત્રતા, અનંત દુઃખ નામ સૌખ્ય પ્રેમ ત્યાં વિચિત્રતા. ઉઘાડ ન્યાય નેત્રને નિહાળ રે નિહાળ તું, નિવૃત્તિ શીઘ્રમેવ ધારી તે પ્રવૃત્તિ બાળ તું. ભવ અટવીમાં ભારે દુઃખો જન્મ મરણના મુખ્ય, સાંભળતા પણ હૈયું કંપે રાખો ને વિમુખ રે. ચોથી એકત્વ ભાવના. આ મારો આત્મા એકલો છે, તે એકલો આવ્યો છે અને એકલો જશે. પોતાના કરેલા કર્મ એકલો ભોગવશે. અંતકરણથી એમ ચિંતવવું તે ચોથી એકત્વ ભાવના. શરીરમાં વ્યાધિ પ્રત્યક્ષ થાય તે કોઈ અન્ય લઈ ના શકાય, એ ભોગવે એક સ્વાત્મ પોતે, એકત્વ એથી નય સુજ્ઞ ગોતે. જન્મ મરણ અને સુખ દુઃખ સર્વે સહે એકલો જીવ, પ્રિય પુત્રથી સગા પરિજન, પ્રિય પુત્ર સ્ત્રી સગા પરિજન કરે અનર્થ અતીવ રે. પાંચમી અન્યત્વ ભાવના. આ સંસારમાં કોઈ કોઈનું નથી એમ ચિંતવવું તે પાંચમી અન્યત્વ ભાવના. ના મારા તન રૂપ કાંતિ યુવતી, ના પુત્ર કે ભ્રાતના, ના મારા ભૃત સ્નેહીઓ સ્વજન કે, ના ગોત્ર કે જ્ઞાતના, ના મારા ધન ધામ યૌવન ધરા, એ મોહ અજ્ઞાત્વના, રે રે જીવ વિચાર એમ જ સદા. અન્યત્વદા ભાવના. અમર અજન્મા જીવ કોઈનો પિતા પુત્ર નહીં થાય, દેહ ગેહ સૌ અન્ય જણાતા સત્ય તત્વ સમજાય રે. છઠ્ઠી અશુચિ ભાવના. આ શરીર અપવિત્ર છે, મળમૂત્રની ખાણ છે, રોગ જરાનું નિવાસધામ છે, એ શરીરથી હું ન્યારો છું એમ ચિંતવવું તે છઠ્ઠી અશુચિ ભાવના. ખાણ મૂત્રને મળની, રોગ જરાનું નિવાસનું ધામ, કાયા એવી ગણીને માન ત્યજીને કર સાર્થકામ. અશુચિ બીજે ઉપજે કાયા, અશુચિનું એ મૂળ, વહે દુર્ગંધ સર્વે દ્વારે, ત્યાં મમતા એ ભૂલ રે. સાતમી આસ્ત્રવ ભાવના. રાગ દ્વેષ અને અજ્ઞાન મિથ્યાત્વ ઇત્યાદિ સર્વ આસ્ત્રવ છે એમ ચિંતવું તે સાતમી આસ્ત્રવ ભાવના. રાગી દેશી મોહી બનતા આજીવ કર્મ કમાય, યોગ ચલનરૂપ આસ્ત્રવ દ્વારે કાણી નાવ ભરાય રે. આઠમી સંવર ભાવના. જ્ઞાન ધ્યાનમાં પ્રવર્તમાન થઈને જે નવા કર્મો બાંધે નહીં તે આઠમી સંવર ભાવના. સમ્યક દર્શન ક્ષમતા ભાવે કર્મ નવા રોકાય, વ્રત સમિતિ ત્રિગુપ્તિ દ્વારા કાણા સર્વ પુરાય રે. નવમી નિર્જરા ભાવના. જ્ઞાન સહિત ક્રિયા કરવી તે નિર્જરાનું કારણ છે એમ ચિંતવું તે નવમી નિર્જરા ભાવના. અમુક સ્થિતિના સર્વે કર્મો ક્ષણે ક્ષણે ક્ષય થાય, આત્મભાવમાં લય લાગે ત્યાં જલ્દી નિર્જરી જાય રે. દસમી લોક સ્વરૂપ ભાવના. 14 રાજલોકનું સ્વરૂપ વિચારવું તે દસમી લોક સ્વરૂપ ભાવના. તે તે ભોગ્ય વિશેષના સ્થાનક દ્રવ્ય સ્વભાવ. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા 86. ત્રિવિધ તાપે લોક બળે બહુ, રાગાદિક રૂપ આગ, ભોગ તૃષાનો ત્રાસ સહે સૌ, શીતલ તું વિતરાગ રે. 11મી બોધ દુર્લભ ભાવના. સંસારમાં ભમતા આત્માને સમ્યક જ્ઞાનની પ્રસાદી પ્રાપ્ત થવી દુર્લભ છે. આ સમ્યક જ્ઞાન પામ્યો તો ચારિત્ર સર્વવિરતિ પરિણામરૂપ ધર્મ, તો ચારિત્ર સર્વવિરતિ પરિણામરૂપ ધર્મ પામવો દુર્લભ છે એમ ચિંતવવું તે 11મી બોધ દુર્લભ ભાવના.
જે પહુ કારણ જ્ઞાન અનાદિથી ભાન ભૂલાવી કુમાર્ગ બતાવે, તે ક્ષણમાં ભવ નિવૃત્તિ કારણ સમ્યક દર્શન સૂર્ય બનાવે. સમ્યક દર્શનનું પણ કારણ સદગુરુદેવ કૃપાળુની વાણી, સર્વ અપૂર્વ સુહેતુ નમો ગુરુ રાજપદે ઉરુ ઉલટાણી. દુર્લભ નરભવ, સાચી શ્રદ્ધા, આત્મજ્ઞાન, વૈરાગ્ય, બોધિ દુર્લભ અંત સુધી દ્રઢ ટકાવતા મહાભાગ્ય રે. ધર્મ દુર્લભ ભાવના. ધર્મના ઉપદેશક તથા શુદ્ધ શાસ્ત્રના બોધક એવા ગુરુ અને એવું શ્રવણ મળવું દુર્લભ છે એમ ચિંતવવું તે બારમી દુર્લભ ભાવના. આત્મધર્મનો મર્મ બતાવે તેવા ગુરુનો યોગ, શ્રુત ધર્મે મન પ્રેમ ધરે, જેમ કંચન કામિની ભોગ રે. એમ મુક્તિ સાધ્ય કરવા માટે જે વૈરાગ્યની આવશ્યકતા છે તે વૈરાગ્યને દ્રઢ કરનારી આ 12 ભાવનાઓ છે. ભક્તિ ભલી ભગવાન તમારી સૌ સાધનનો સાર, પ્રેમ પ્રમાણે પ્રભુ પ્રગટાવે, મોક્ષ તણી નહીં વાર રે. અતિ આનંદકારી, જનહિતકારી, ભવ દુઃખહારી, નામ તમારું નાથ, કરી કરુણા ભારી, કળીમલ ટાળી, અતિ ઉપકારી, ગ્રહો ગુરુ મમ હાથ. દીન દયાળુ તું પરમ કૃપાળુ, હું અજ્ઞાની બાળ, દીનહીન આ અગ્ન શિશુની લે પળ પળ સંભાળ રે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.